એશિયા લેબેક્સ 2025, ભારતનું સૌથી મોટું પ્રયોગશાળા સાધનોનું ગાંધીનગર ખાતે પ્રદર્શન અને ઉદ્ઘાટન. ગાંધીનગર: પ્રયોગશાળાના સાધનો, વિશ્લેષણાત્મક ટેકનોલોજી, બાયોટેકનોલોજી, ડાયગ્નોસ્ટિક્સ અને રાસાયણિક ઉપભોગ્ય વસ્તુઓ માટે સમર્પિત ભારતનું સૌથી મોટું, સૌથી વ્યાપક પ્રદર્શન એશિયા લેબેક્સનું આજે ગાંધીનગરમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ફેન્ઝા એક્ઝિબિશન્સ દ્વારા આયોજિત 13થી 15 નવેમ્બર દરમિયાન આયોજિત આ 3 દિવસીય કાર્યક્રમ હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે યોજાઈ રહ્યો છે અને તેમાં ભારત અને વિદેશના અગ્રણી વ્યાવસાયિકો, સંશોધકો, નવીનતાઓ અને ટેકનોલોજીના પ્રદાતાઓને એકઠા કરવામાં આવ્યા છે. ભવ્ય ઉદ્ઘાટન સમારોહના Food and Drugs Control Administration (FDCA)ના ભૂતપૂર્વ કમિશનર ડૉ. જી કોશિયા અને ઝાયડસ લાઇફસાયન્સના મુખ્ય ગુણવત્તા પાલક અધિકારી વિપુલ દોશી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા.
ઉત્પાદન થઈ છે ખરી એક રાજ્ય માટે સારી વાત છે. આજે ગુજરાત એક ફાર્માસ્યુટિકલ નું એક કેપિટલ છે. આજે ભારત એક ફાર્માસ્યુટિકલ વર્લ્ડ છે, તો એમાં આપણું ગુજરાતનું એક મોટું કોન્ટ્રીબ્યુશન છે. ગુજરાતમાંથી જે દવાઓ બને છે એની ગુણવત્તા પણ દેશમાં નંબર 1 છે. અને આજે લેબોરેટરી ઇક્વિપમેન્ટની વાત કરીએ તો આજે ઇન્ડિયા મોટાભાગના હાઈટેક ઇક્વિપમેન્ટ ઇમ્પોર્ટ કરે છે. આજે ફાર્માસ્યુટિકલ ઉદ્યોગ એક ટેકનોલોજી ડ્રીવન ઇન્ડસ્ટ્રી છે, ત્યાં ડેલી કંઈ ને કંઈ નવું નવું ડેવલપમેન્ટ થતું હોય છે. તો આજે એક જ પ્લેટફોર્મ પર ઘણી બધી આજે ઇન્ડિયાની, ઇન્ડિયા બહારની રિનાઉન્ડ કંપનીઓના એક્ઝિબિશન છે. તો એક જ પ્લેટફોર્મ નીચે આપણા રાજ્યના દવા ઉત્પાદકોને, રાજ્યના એનાલિસ્ટોને ઘણી બધી ટેકનોલોજીનું એને નોલેજનું આદાન પ્રદાન થશે અને એક રાજ્યના ઓવરઓલ ફાર્મા વિકાસમાં એક મોટો ફાળો રહેશે. આ એક ગ્રેટ એક્ઝિબિશન છે, દર વર્ષે થાય છે. આ વર્ષે પણ સારું આયોજન કરવામાં આવ્યું છે. હું લેબેક્સની ટીમને પણ હું અભિનંદન પાઠવું છું અને એક્ઝિબિટર બધાને હું બેસ્ટ વિશેસ પાઠવું છું. Thank you.
ઇન્ડિયાની અંદરમાં આપણે અહીંયા ભેગા થયા છે અને અત્યારના જે પ્રમાણે આખું બધું માહોલ છે, ક્વોલિટી કંટ્રોલને રિલેટેડ બધા ઇક્વિપમેન્ટ જે બધા અત્યારે આપણે ડિસ્કસ કરવાના છે, તો અત્યારે મારે એટલું કહેવું છે કે આ એક જર્ની જે ચાલુ થઈ હતી ક્વોલિટી કંટ્રોલ માટેની કે ઇન્સ્ટ્રુમેન્ટ માટેની, જે ઇન્ડિયા આપણે બધા બહારથી ઇક્વિપમેન્ટ બનાવતા હતા અને હવે અત્યારના આપણે ઇક્વિપમેન્ટ આપણે બનાવીને આપણે બધા વિદેશોની અંદરમાં આપણે મોકલવાના છે. તો આ એક બહુ મોટી પ્રાઉડની વસ્તુ છે આપણા માટે. હું ઇન્ડસ્ટ્રીની અંદરમાં છેલ્લા 40 વર્ષથી કામ કરું છું. લેબોરેટરીની અંદરમાં મેં જોયું છે કે લેબોરેટરીમાં ખાલી એક ટેસ્ટિંગ થતું હતું. હવે જેમ જેમ લેબોરેટરી ઇન્ડિયા આગળ વધવા માંડી, ઇન્ડિયા અત્યારે 42% અત્યારે મેડિસિન્સ એક્રોસ the world જ્યારે સપ્લાય કરતું હોય, તો ક્વોલિટીની પ્રોડક્ટની ગુણવત્તા, એની ક્વોલિટી એ બહુ માન્ય રાખે છે. અને એ ક્વોલિટી કેવી રીતે ટેસ્ટ થાય, તો એના માટેના બધા ઇક્વિપમેન્ટ્સ જે અત્યારના પહેલાં ખાલી સાદા ઇક્વિપમેન્ટ હતા, અત્યારે એકદમ એડવાન્સ ઇક્વિપમેન્ટ છે.